મારો કહેવાનો અર્થ એટલો હતો કે આ દુનિયામાં તમારી પહેલી કોઈ તમારો પહેલો ગુરુ હોય ને તો એ તમારી માં છે. માં અને દીકરાનો સંવાદ એટલા માટે મેં લીધો હતો કે એક પક્ષીનું ઈંડું હોય તો એની અંદર આપણને પવન કેવી રીતે જ્યો હશે એની તો ખબર નથી, પણ નવ મહિના સુધી તમારા બાળકને તમે તમારા કુખમાં રાખ્યું હતું. તમે જન્મ આપનાર એક માં છો. જેને જન્મ આપ્યો હશે દીકરાને એને તો ખબર હશે. હવે હું તમને એની ચોખવટ કરું કે માં તમારી ગુરુ કેવી રીતે છે. માના ગર્ભમાં જ્યારે બાળક હોય, માના કુખમાં, ત્યારે બાળક અને માની નાભી એક હોય, હા કે ના? હાવ તમારી ગામઠી ભાષામાં કહું, ગામડા ગામની ભાષામાં કહું ને તો એમ બોલાય કે એ નાડો ન કાપે ત્યાં સુધી દીકરી કે દીકરાનો જન્મ ન થાય. આમ જ બોલાય ને? તો તમારી અંદર જે પવન પૂર્યો ને એ તમારી માની નાભીથી પુરાણો છે. આ તમે જે સુવાસ લો ને, એક સુવાસને અંદર લઈ જાઓ ને એક સુવાસને બહાર કાઢો ને, એ તમારા સુવાસની જે કિંમત થાય ને એ આ દુનિયામાં તમને જન્મ આપવા વાળી તમારી માની કિંમત થાય. સમજાણું કે ન સમજાણું? બહુ ઊંડું ઊંડું સત્સંગમાં નથી જવું, આ શોર્ટકટ પાથરું. તમારા ઘટ ભીતરની અંદર જે શ્વાસ પુરાણો છે એ તમારા માની નાભીથી પુરાણો છે. અને આ નો સમજાય ને તો કાશી પર આવજો, બાળકની નાભી અને માની નાભી એ કુખમાં એક કેવી રીતે થાય ને એ હોતે હું તમને કહીશ. પણ અહીંયા તો વ્યાસપીઠની મર્યાદા છે, તમને કહેવાય એમ નથી. ખાલી તમને વેદ પુરાણને વાંચતા આવડી જાય તમને એમ થઈ જાય કે એમ જ્ઞાની થઈ ગયા, એવું નથી. સંતો મહાપુરુષોના ભજને તમે સાંભળો ક્યારેક, કેવું કહે છે ખબર છે? ઘડનારો ઘટડાની માય હરિવર ઈ જાણ્યો નો જણાય, આ કાયાનો એ ઘડનાર ઘટડાની માયજી.
ઘટડાની
હરિવર જાણ્યો નો જણાય, કાયાનો ઘડનાર ઘટ.
ને જણાય નો ઘડનારો ઘટડાની માયજી.
ભાઈ તીખું ખાધું તોરું ખાધું એને પારખનાર મુખમાં ચામડું.
તીખું ખાધું ચોડું ખાધું એની પારખ મુખમાં માયજી.
હે તીખું ખાધું ભાઈ તોરું ખાધું એને પારખનાર મુખમાં ચામડું.
તીખું ખાધું ભાઈ ચોડું ખાધું એનો પારખનાર મુખમાં ચારજી.
હોઠ આપણા શેતા હોત તો, હોઠ આપણા શેતા હોત તો શબદ નો
જો બોલાત નો ઘડનારો ઘટડા નિમાયજી, ઘડનારો ઘટડા નિમાય
કાયાનો ઘડનાર ઘટડા ઘડનાર ઘટડા હરિવર જાણ્યો
રે જણાય, કાયાનો ઘડનારો ઘટડા નિમાય, કાયાનો ઘડનારો ઘટડા નિમાય જી.
અત્રી આપણી કથામાં હળવદ લક્ષ્મીનારાયણ મંદિરમાંથી પરમપાદ પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, દીપકદાસજી મહારાજ આપણે અહીંયા પધાર્યા છે, તો જોરદાર આપણે એમને તાળીઓથી વધાવશું. અને આમાંય દીપકદાસજી મહારાજ અમે પહેલી વાર મળ્યા, પણ એમનો એક છોકરો અમારી હારે જ રહે છે. બે અમારે જયદીપના એ ગુરુ છે. તો સાહેબને વિનંતી કરું, બે મિનિટ ભગવાનનું નામ કીર્તન કરીએ તો સાહેબ આવી જાય. કાયાનો ઘડનાર ઘટડાની માયજી, ઘડનાર ઘટડાની માય, હરિવર જાણ્યો નો જણાય, કાયાનો ઘડનાર ઘટડા.
કાયાનો ઘટનારો ઘટડા નિમાય જી.